નખત્રાણાના નાગલપર ખાતે ગુરુ ગરવા સમાજના સમૂહ લગ્નમાં કુકમાના મહંત પર હુમલો કરનાર આરોપી રમણીક ગરવાની પોલીસે કરેલી ધરપકડ. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના નાગલપર ખાતે ગુરુ ગરવા સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેર મંચ ઉપર કુકમાના મહંત તેઓ સન્માનિત હતા, ત્યારે અચાનક તેમનું સન્માન ચાલતું હતું અને રમણીક ગરવા, કે જેઓ એડવોકેટ છે, તે ધસી આવ્યા હતા અને તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાના ખૂબ જ ઘેરા પડઘા પડ્યા હતા. ગઈકાલે આ ઘટના અંગે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું, ત્યારે તાત્કાલિક અસરથી પોલીસે ફરિયાદ દાખલ કરી અને મહંત પર હુમલો કરનાર એડવોકેટ રમણીક ગરવાની આજે વિધિવત રીતે ધરપકડ કરી હતી. પોલીસ સૂત્રોમાંથી જાણવા મળતી માહિતી અનુસાર રમણીક ગરવા, કે જેઓ એડવોકેટ છે, તેની સામે અગાઉ જુગાર સહિતના 5 ગુનાઓ દાખલ થયા છે અને મહંત ઉપર તેમણે હુમલો કર્યો હતો. જાહેર સ્ટેજ ઉપર હિચકારો હુમલો કર્યો હતો.